સુરતમાં સરથાણા પોલીસ સ્ટેશનના મહિલા PSIએ સમાજના યુવાનોને ટકોર કરતા હોય તેવો વીડિયો વાયરલ થયો છે. પાટીદાર સમાજના એક કાર્યક્રમમાં મહિલા પીએસઆઈ ઉર્વિશા મેનપરાએ દારૂના વ્યસનમાં પટેલ યુવાનો મોટા ભાગે હોય છે તે વાતનો ઉલ્લેખ કરતા પૈસા હોય તો સારી જગ્યાએ વાપરો તેવી અપીલ કરી. મહિલા પીએસઆઈ ઉર્વશી મેનપરાએ પટેલ સમાજના યુવાનો માટે દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે પટેલ સમાજના યુવાનો સૌથી વધુ ગેરમાર્ગે જઈ રહ્યા છે. અમે દરરોજ પીધેલા પંદર લોકોને પકડીએ છીએ, તેમાં દસ પટેલ યુવાનો હોય છે. બાદમાં તેઓ જ ભલામણ કરતા હોય છે, તમે પટેલ છો તો તમે તો સમજો. જો કે આવા લોકો એકાદ દિવસ લોકઅપમાં રહેશે તો તેમને ભાન થશે. મહિલા પીએસઆઈ ઉર્વિશા મેનપરાએ સાયબરના જે કેસ આવે છે તેમાં પણ પચાસ ટકા પટેલ સમાજના યુવાનો હોય છે તેમ કહી અને શું કામ ખોટા રસ્તે જાઓ છો તેવી ટકોર કરી હતી.
અને બાકી એ ખાસ હું તમને કહું, જેન્ટ્સ, તમે લોકો રાત્રે મારામાં, હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું, સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી પંદર છોકરા લાવ્યા હોય, એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે. મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણ ની ભલામણ આવે, કોઈ પણ ની ભલામણ આવે, પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી. એક રાત અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય. ખૂબ વિચારવાની વાત છે. મારે આ મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે. શું કામ આવું કરો છો? તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને. અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં પચાસ ટકા પટેલ સમાજ હોય છે. શું કામ અવળા રસ્તે ચડો છો? પટેલ સમાજે આટલી નામના મેળવી છે, આટલું આગળ વધ્યા છે, તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું? આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કહેતા હોય છે કે સાહેબ તમારો સમાજ છે, તમારો સમાજ છે. કેટલી શરમ આવે. એટલે થોડુંક વિચારવાની વાત છે. અને સ્ત્રી બાબતે તો મારે કંઈ કહેવાનું વધારે રહેતું નથી. સ્ત્રી એટલે વાત્સલ્ય, સ્ત્રી એટલે કરુણતા, અને સ્ત્રી એટલે મહાકાળી, અને સ્ત્રી એ જ મહાદુર્ગા.
તો ઉર્વિશા મેનપરા કે જેઓ પોતે પીએસઆઈ છે, સરથાણા પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ છે, પાટીદાર સમાજનો એક કાર્યક્રમ હતો અને તેમાં મહિલા પીએસઆઈ ઉપસ્થિત રહ્યા હતા. સમાજને લગતા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા અને એમાં પીએસઆઈ ઉર્વિશા મેનપરાએ ખૂબ જ મહત્વની વાત કરી છે. તો આજ અંગે અત્યારે હાલ ચર્ચા માટે આપણી સાથે નેતા અલ્પેશ કથિરિયા જોડાઈ ગયા છે. અલ્પેશજી, આપનું સ્વાગત છે. આમ તો આ ગાંધીના ગુજરાતમાં વાત થઈ રહી છે, એવા ગુજરાત માટેની વાત છે કે જ્યાં દારૂ બંધી છે, પણ હવે સમાજ ઇનિશિયેટિવ લઈ રહ્યું છે અને એવા જ એક પાટીદાર સમાજના કાર્યક્રમમાં ખુદ પાટીદાર એવા ઉર્વિશા મેનપરા પીએસઆઈ ઉપસ્થિત હતા અને તેમણે કહ્યું કે પાટીદાર સમાજમાં દારૂનું દૂષણ વધી રહ્યું છે. કેટલા સંમત થાવ છો સૌથી પહેલા તો આ વાત સાથે આપ?
એમની જે વાત છે એ વિસ્તારમાં છેલ્લા હું ત્રીસ વર્ષથી રહું છું અને આ વિસ્તારમાં નેવું ટકાથી પણ વધારે પાટીદાર સમાજ છે. માત્ર સરથાણા પોલીસ સ્ટેશનનો જે વિસ્તાર છે એમાં પાંચ લાખથી પણ વધારે લોકો વસે. માન લો કે એક દિવસમાં એમને જે વાત કરી કે પંદર લોકો પકડાય છે, એમાંથી દસ પાટીદાર સમાજના હોય તો નેવું ટકા જે વસ્તી જે વિસ્તારમાં છે એ ત્યાંના લોકો હોય છે. માન લો કે ડિંડોલી છે, અઠવા લાઇન્સ છે, અઠવા ગેટ પોલીસ સ્ટેશન છે, ઈચ્છાપોર પોલીસ સ્ટેશન છે, હજીરા પોલીસ સ્ટેશન છે, અમરોલી પોલીસ સ્ટેશન છે, ત્યાંના કેસો કરશો તો બીજા જ લોકો હોય. પણ આનાથી પાટીદાર સમાજે જાગૃત ચોક્કસ થવું જોઈએ. સાથોસાથ અન્ય સમાજે પણ એ શીખ લેવી જોઈએ કે આપણા વિસ્તારોની અંદર આવા વ્યસનો આવી શકે એની પોલીસને માહિતી આપવી જોઈએ. પોલીસે પણ સજાગતા દાખવીને બુટલેગરોની સાંઠગાંઠથી મુક્ત થઈ અને આ પોલીસની રહેમ નજરમાં જે દારૂ કોઈ પણ વ્યસનો વેચાય છે ન વેચાવા જોઈએ, પોલીસની જવાબદારી છે. અને છતાં પણ જો આવા વ્યસનો વેચાય છે ને છતાં આપણો યુવાન આ વ્યસનને અડકે નહીં એ માટે ધાર્મિક અને સામાજિક સંસ્થાઓએ પણ ખૂબ મહા મહેનતે કાર્ય કરવા જોશે, પોતાની આંખો ખોલવી જોશે અને મહામંથન મહાચિંતન કરી અને આ યુવાનો આ ક્ષેત્રથી દૂર રહે એ માટેના પ્રયાસો કરવા જોઈએ.
જી અલ્પેશ કથિરિયાજી, આપ પણ પોતે એક પાટીદાર છો, શું આ વાત સાથે સંમત થઈ રહ્યા છો કે પાટીદાર સમાજમાં હવે ખરેખર નશાનું જે પ્રમાણ છે એ વધી રહ્યું છે અને જો હા તો એ કેટલી ચિંતાજનક બાબત છે? કઈ રીતે આપણે આપણી આપણા સમાજને સારી દિશામાં લઈ જઈ શકીએ?
જો આજે સમાજ ઘણો બધો આગળ પણ આવ્યો છે. માત્ર ખેતી સાથે જોડાયેલો સમાજ આજે સુરતની વાત કરીએ તો ટેક્સટાઇલમાં હીરામાં આગળ આવ્યો છે, રાજકોટમાં મશીનરીમાં આગળ આવ્યો છે, અમદાવાદમાં અન્ય વિસ્તારમાં આગળ આવ્યો છે, બાંધકામના ક્ષેત્રમાં આગળ આવ્યો છે. પણ એનાથી સમાજની જે જે નબળાઈઓ પણ પ્રવેશવાની છે એના પણ સમાજે જાગૃત થવું જોઈએ. પાટીદાર સમાજના મંચ પરથી આ વાત થઈ છે એટલે આ વાત એ વિસ્તાર પૂરતી સીમિત નથી કે કોઈ સમાજ પૂરતી પણ સીમિત નથી. દરેક સમાજમાં આજે વ્યસન ઘૂસી ગયું છે. આજે દરેક સમાજનો યુવાન નશામાં ગરકાવ થઈ રહ્યો છે. આજે ચિંતા મુક્ત થવા માટે નશાનો સહારો યુવાન લેતો થઈ રહ્યો છે. ત્યારે ગુજરાતનો કોઈ પણ યુવાન આ નશામાં ગરકાવ ન થાય એ માટે કાયદા કાનૂને ખૂબ મજબૂતાઈથી નશાનું એક ટીપું ગુજરાતમાં ન પ્રવેશે એ માટેની ચુસ્તતા દાખવવી જોશે. અને છતાં પણ જો આવા બુટલેગરો કોઈ પણ એમ કે પ્રકારે આવા દૂષણો સમાજની વચ્ચે લાવે છે તો સમાજના યુવાનો આ દૂષણોને ન અટકે એ માટે એનામાં ધાર્મિક અને સામાજિક ક્ષેત્રનું એ પ્રકારના સંસ્કારોનું સિંચન થવું જોઈએ. બાળપણથી આ સિંચન થવું જોઈએ કે આવા એ નશાના કોઈ પણ દૂષણોથી દૂર રહે.
જી બિલકુલ. અલ્પેશજી, તાજેતરમાં જે વીડિયો સુરતનો હતો વાયરલ થયો હતો, વિદ્યાર્થીઓએ રીતસરનો એક મંત્રીનો કાફલો ના હોય એ રીતે ગાડીઓની સાથે આખો એમનો કાફલો નીકળ્યો હતો. આજે તમામ બાબતો યુવાનોને લઈ અને સામે આવી રહી છે, ઘણી ચિંતા ઉપજાવનારી છે. સમાજ પછી ચાહે કોઈ પણ હોય, ત્યારે આખરે યુવાધન કઈ દિશા તરફ વળી રહ્યું છે એ બાબતને લઈ અને સરકાર તરફથી કયા પ્રયત્નો થવા જોઈએ આપના મતે?
મારા મતે મેં જે ઘટનાઓ જોઈ છે અને હું એક એડવોકેટ તરીકે ફોજદારી કાર્યની પ્રેક્ટિસ કરું છું, ફોજદારી કેસો લડું છું, એટલે જ્યાં પણ આવા ક્રિમિનલ બનાવો બને છે, જ્યાં પણ માનો કે હિટ એન્ડ રનનો બનાવ છે, તમે જે વાત કરી કે જે ફોર વ્હીલર લઈને વિદ્યાર્થીઓ ગયા એનો બાબત છે, ત્યાર પછી જે હમણાં છેલ્લે એક જ યુવાને એમના પત્ની, એમની માતા પિતા, બાળકને જે છરીથી માર્યા હતા, આવી ઘણી ઘટનાઓ ઘટી. આ વિસ્તાર આ દરેક ઘટનાઓના મૂળમાં જઈએ તો કંઈક નાનું મોટું વ્યસન જોવા મળે. સમાજ કોઈ પણ હોય, વ્યક્તિ કોઈ પણ હોય, પણ અંતમાં એ કંઈક ને કંઈક નશો કરી બેસે છે, પોતાના મગજ પરનો એમનો જે કંટ્રોલ ગુમાવી બેસે છે અને પછી આવેશમાં કે ગુસ્સામાં જે કૃત્ય કરે છે કે જેનાથી આખો સમાજ ધ્રુજી ઉઠે. ત્યારે મને લાગે છે કે સરકારે આ બાબતે ખૂબ જ કાળજીપૂર્વક, ખૂબ જ મજબૂતાઈથી ડીજીપીએ આ બાબતને ખૂબ તાકીદના ધોરણે ધ્યાનમાં લઈ અને જે પણ આવા લિસ્ટેડ બુટલેગરો છે, લિસ્ટેડ લોકો છે, જે દારૂનો ધંધો કરે છે, કોઈ પણ નશાનો વેપાર કરે છે, એમને મજબૂતાઈથી આ નશાના વ્યસનોને તોડવા માટે પહેલા બુટલેગરોને તોડવા જોશે, આ નશાનું જે વેચાણ કરી રહ્યા છે એમને તોડવા જોશે. પોલીસના કોઈ પણ વ્યક્તિ જો આમાં સાંઠગાંઠમાં જોવા મળતા હોય તો એને પણ નશાને સાંઠગાંઠમાં હોય તો એને પણ દૂર કરવા જોઈશે. જ્યારે પણ આ સ્થળો દૂર થશે ત્યારે આવા વ્યસનો વેચાશે નહીં, તો યુવાનો લેશે નહીં અને આ યુવાનો અને એમનું પરિવાર આ જે બરબાદી છે એમાંથી બચશે.
જી બિલકુલ. પણ અલ્પેશજી, કદાચ ક્યાંક લાગે છે કે સરકાર કામગીરી કરવામાં ઊણી ઉતરી છે. પોલીસ તરફથી આ નિવેદન આવ્યું છે, પરંતુ એમાં પણ આપણે જોતા હોઈએ છીએ કે ઘણો ભ્રષ્ટાચાર હવે તો સામે આવી રહ્યો છે, એટલે હવે સામાજિક લેવલ પર સમાજો પોતે આગળ આવી રહ્યા છે અને તેમણે પોતે જાગૃત બનવું પડી રહ્યું છે. જો ઉપલા લેવલથી કામગીરી થાય તો કદાચ હજી પણ વધુ સારા પરિણામ મળે એવી આશા આપ રાખી રહ્યા છો?
કોઈ પણ સમાજ અને સરકાર એક સિક્કાની બે બાજુ છે. સ્વાભાવિક છે કે સમગ્ર ગુજરાતમાં દરરોજ દારૂ પીનારા વ્યક્તિ પકડાય છે, તો એ એ વસ્તુ તો સ્વીકારવી જ રહી કે દારૂ વેચાય, એમાં કોઈ બહેમત નથી અને સ્વીકારવું પડે, નગ્ન વાસ્તવિક. સામે પક્ષે ગુજરાતનો યુવાન શા માટે આ વ્યસનમાં ગરકાવ થઈ રહ્યો છે એની ચિંતા સમાજે કરવી જોઈએ. આ વ્યસન મળી રહ્યું છે એની ચિંતા સરકાર કરશે, કાયદો કાનૂન કરશે, પરિસ્થિતિ કરશે, એમના ડીજીપી કરશે, પોલીસ કરશે, તંત્ર કરશે, એ તો કરવાની છે. પણ આ વ્યસનોથી સમાજ કેમ દૂર રહે, યુવાન કેમ દૂર રહે, એ ત્યાં દુકાન કે જ્યાં મળે છે ત્યાં સુધી એ પહોંચે જ કેમ નહીં, એ પણ એક યજ્ઞ પ્રશ્ન છે. અને એ માટે સમાજે પણ મંથન કરવું જોઈએ. જેટલી જવાબદારી સમાજની છે એટલી જવાબદારી સરકારી છે. સમાજ પણ જવાબદારીમાંથી મુક્ત થઈ શકે નહીં કે છટકી શકે નહીં, એવી જ રીતે સરકાર પણ પોતાની જવાબદારીમાંથી મુક્ત થઈ શકે નહીં કે છટકી.
આભાર અલ્પેશજી GSTV સાથે જોડાવા બદલ. તો અત્યારે હાલ આપણી સાથે નેતા અલ્પેશ કથિરિયા જોડાયા હતા અને તેમનું પણ માનવું છે કે ક્યાંકથી ક્યાંક પાટીદાર સમાજમાં જે દૂષણ છે તે વધી રહ્યું છે, ત્યારે સમાજે તો જાગૃત થવાની જરૂર છે, પરંતુ સરકાર અને સમાજ બંને એક સિક્કાની બે બાજુ છે. સરકાર પણ આ તમામ બાબતોની અવગણના નથી કરી શકતી, તો બીજી તરફ સમાજે પણ યુવાધન નશાના રવાડે ન ચડે તે માટે જાગૃતતા રાખવી અને પ્રયત્નો કરવા એ એટલું જ જરૂરી છે. આ વાત અમે એટલા માટે કરી રહ્યા છીએ કારણ કે તાજેતરમાં સરથાણા પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈનો વીડિયો અત્યારે હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને પાટીદાર સમાજને લઈ, પાટીદાર સમાજના યુવાનોને લઈ અને તેઓ ટિપ્પણી કરતા જોવા મળી રહ્યા છે. પટેલ સમાજના એક કાર્યક્રમમાં આ મહિલા પીએસઆઈ ઉર્વિશા મેનપરા ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું નિવેદન સામે આવ્યું હતું. તેઓએ પટેલ સમાજ માટે, યુવાઓ માટે દુઃખ વ્યક્ત કર્યું. તેમણે કહ્યું, પટેલ સમાજના જે યુવાનો છે તે ગેરમાર્ગે જઈ રહ્યા છે. અમે દરરોજ સાંજે પંદર લોકોને પકડીએ તો એમાં દસ લોકો પટેલ યુવાનો હોય છે કે જે નશો કરેલી હાલતમાં, પીધેલી હાલતમાં જોવા મળતા હોય છે અને પાછી અમને ભલામણ કરવામાં આવે છે કે તમે તો પટેલ છો તો સમજો. ત્યારે ખાસ કરી અને ઉર્વિશા મેનપરાએ જણાવ્યું હતું કે ત્યારે અમને ખૂબ જ ગુસ્સો આવે છે, શરમનો અનુભવ થાય છે અને ત્યારે હું કહેતી હોઉં છું કે આવા લોકોને કોઈ પણ ભલામણ ન કરે અને એક રાત તેઓ જેલમાં વિતાવશે તો તેમને વાસ્તવિકતાનું ભાન થશે. આવા લોકોને કોઈ ભલામણ ના કરે તો પણ મારા પટેલ સમાજના છોકરીઓ અને છોકરાઓને છોડવાના નથી. આ જ સંદર્ભે અત્યારે હાલ વધુ એક પ્રતિક્રિયા મેળવી લઈએ. દિનેશ બાંભણિયા આપણી સાથે જોડાઈ ગયા છે. દિનેશજી, સ્વાગત છે આપણું GSTV માં.
નમસ્તે.
દિનેશજી, જે રીતે અત્યારે હાલ એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે પીએસઆઈ ઉર્વિશા મેનપરાનું અને તેઓ જે રીતે કહી રહ્યા છે કે પાટીદાર સમાજમાં નશાનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે, એક તો પહેલા તો આપ કેટલા સંમત થઈ રહ્યા છો પાટીદાર વ્યક્તિ તરીકે?
બિલકુલ, હું સો ટકા આ બાબતથી સહમત છું અને ચિંતાનો વિષય છે. સમાજના યુવાનો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે, ગેર કાર્યોમાં જોડાઈ રહ્યા છે. આ બાબતે સરકાર અને સમાજ બંને જવાબદાર છે. સમાજે પણ આ બાબતનું ધ્યાન કરવું જોઈએ, મંથન કરવું જોઈએ. સ્વાભાવિક છે કે પાટીદારના જે Surat વિસ્તારમાં જે વાત અત્યારે બેન કરી રહ્યા છે, ત્યાં સૌથી વધારે નેવું ટકા ઉપરની વસ્તી પાટીદાર સમાજ ધરાવે છે, તો સ્વાભાવિક છે કે સમાજના યુવાનો ત્યાં પકડાય. પરંતુ જે પકડાય છે તે એ યુવાનોની બાબત ગંભીર અને સમાજને ચિંતા માટેની વિચાર કરે એવો વિષય છે. બેનના નિવેદન સાથે હું સમર્થનમાં છું કે પાટીદાર સમાજને ન શોભે એવા કાર્ય ન થવા જોઈએ.
જી બિલકુલ. દિનેશજી, જો ખરેખર સમાજ આ રસ્તે જઈ રહ્યો છે તો પછી સમાજને વાળવા માટે શું કરવું જોઈએ? શું આ પ્રકારના કાર્યક્રમો યોજવાથી સ્થિતિ પર કાબુ મેળવી શકાશે?
મનોમંથન થવું જોઈએ, ચિંતન થવું જોઈએ. સરકાર અને સમાજ બંને અને પરિવારો પોતે પોતાના બાળકો માટે જવાબદારી પૂર્વક એનું જ્ઞાન લે અને ધ્યાન રાખે એવી રસ્તા નીકળવા જોઈએ, જેનાથી પશ્ચિમીકરણનું જે અત્યારે વળગાડ ચાલુ છે તેમાં બને એટલી બ્રેક મારી શકાય.
જી આભાર દિનેશજી, GSTV સાથે જોડાવા બદલ. તો અત્યારે હાલ પાટીદાર એવા દિનેશ બાંભણિયા આપણી સાથે જોડાયા હતા અને તેઓએ પણ પીએસઆઈ ઉર્વશી ઉર્વિશા મેનપરાની બાબતને લઈ અને સમર્થન આપ્યું છે. તેઓએ પણ સ્વીકાર્યું હતું કે પાટીદાર સમાજમાં અત્યારે હાલ દારૂનું જે દૂષણ છે તે સતત વધતું જોવા મળી રહ્યું છે અને આના માટે સરકાર દ્વારા પણ પગલાં લેવાવા જોઈએ, તો માતા પિતાનો રોલ પણ ખૂબ જ મહત્વપૂર્ણ તેઓએ ગણાવ્યો હતો. તાજેતરમાં જ અત્યારે હાલ ઉર્વિશા મેનપરા કે જેઓ સરથાણા પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ છે, તેમનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. પટેલ સમાજના એક કાર્યક્રમમાં મહિલા પીએસઆઈએ સમાજ માટે વાત કરી હતી. તેઓએ સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા પીએસઆઈ ઉર્વિશા મેનપરાનું નિવેદન સામે આવ્યું. મનોજ પનારા અત્યારે હાલ આપણી સાથે જોડાઈ ગયા છે. મનોજજી, GSTV માં આપનું સ્વાગત છે.
Thank you.
મનોજભાઈ, આપે ચોક્કસ વીડિયો તો જોયો હશે. ઉર્વિશા મેનપરા સરથાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ છે. પાટીદાર સમાજમાં એક કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહ્યા અને તેઓએ કહ્યું છે કે પાટીદારોમાં નશાનું પ્રમાણ વધી રહ્યું છે. આ બાબતને લઈ અને આપની શું પ્રતિક્રિયા છે અને કયા કારણો આપ જવાબદાર ગણી રહ્યા છો?
જે રીતે પીએસઆઈ એક કાર્યક્રમમાં નિવેદન આપ્યું, એ સંખ્યા વધઘટ હોઈ શકે, પણ એ વાત સાચી છે કે દારૂથી દૂર દૂર રહેનારો પાટીદાર સમાજ આજે દારૂના રવાડે ચડ્યો છે, એનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે, એ વાત વાસ્તવિકતા છે. અત્યારે દરેક મા બાપે હવે જાગવાની જરૂર છે અને યુવાધન નશાના રવાડે ચડવાથી ખૂબ બરબાદીના માર્ગે સમાજના યુવાનો ચડી ગયા છે, એ વાત વાસ્તવિકતા છે. સંખ્યા, આંકડો, ટકાવારી વધઘટ હોઈ શકે, પરંતુ જે સમાજની આબરૂ, જે સમાજના નામ અને જે વડવાઓ અમને વારસામાં જે વસ્તુ આપી છે એની જગ્યાએ અત્યારે અમે અમારો યુવાન બરબાદી તરફ જઈ રહ્યો છે, એનું ખરેખર દુઃખ છે.
જી મનોજે, સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે સાયબરના જે કેસો આવે છે તેમાં પણ પચાસ ટકા પટેલ સમાજના હોય છે અને એક ટકોર પણ કરી છે કે શું કામ અવળે રસ્તે જઈ રહ્યા છો.
સો ટકા અત્યારે પાટીદાર સમાજના, હું તો ત્યાં સુધી કહું છું કે એક ક્રેઝ છે, એ આખા સમાજે સમજવાની જરૂર છે કે પૈસાવાળો માણસ હોય એ જ મોટો માણસ, એ જ સ્ટેજ ઉપર અને એ જ આગેવાન અને નેતા હોય છે. તો પણ એ પૈસા કેવી રીતે કમાણો છે એ કોઈ જોતું નથી, માત્ર પૈસાવાળો છે બસ એની વાહવાહી થાય છે સમાજમાં. આ સૌથી મોટી સમાજના આગેવાનોની અને સમાજની ભૂલ છે. એટલા માટે યુવાનો પણ હવે શોર્ટકટ રસ્તે પૈસા કેમ બનાવવા અને ઝડપથી પૈસાવાળું કેમ થવું, એટલા માટે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આખા એ સમાજને આ ઘટનાથી, આ આ બેને જે બોલ્યા છે પીએસઆઈ મેડમ, એમનાથી ખરેખર નોંધ લેવાની જરૂર છે, જાગૃત થવાની જરૂર છે કે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ક્યાંક ને ક્યાંક આખા એ સમાજે આ જાગીને જોવાની જરૂર છે કે આવું નિર્માણ શું કામ થયું, આ થવાનું પાછળ શું છે. એમાંનું મુખ્ય કારણ એ છે કે દેખાદેખી, ઝડપથી પૈસાવાળું થવું અને શોર્ટકટ રસ્તે કેમ પૈસો બનાવવો, આ એક માનસિકતા જે સમાજમાં છે એના કારણે આ ઘટનાઓ બની રહી છે.
જી આભાર મનોજજી, અમારી સાથે જોડાવા બદલ.